નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર છીએ અને જવાનું છે આપણે બજારની અંદર. ત્યાંની બજારની અંદર આપણે મિત્રો આ ધૂળેટીના રંગો ને એવું બધું લેવાનું છે. તો બતાવું તમને ત્યાં જઈને કઈ રીતની આખી બજાર છે સુરેન્દ્રનગરની અને કઈ કઈ વસ્તુ લેવાની છે મિત્રો, એ બધું બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. મળીએ મિત્રો આગળ. તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આ બજારની અંદર ને જો આ બજારથી આપણે અંદર જવાનું છે. બતાવું તમને ત્યાં જઈને, ચાલો કઈ રીતનું છે. જો અહીંથી આ બધી પિચકારીઓ શરૂ થઈ ગઈ છે. આવી બધી પિચકારીઓ છે. આપણે જઈએ આગળ. જો આ રીતના કલર ને એવું બધું અહીંયા મળે છે. જો આ સ્પ્રે છે ને કલર, જો આ બાજુ સેલ છે મિત્રો, આપણે ત્યાં જવાનું છે. તો જો મિત્રો, આ ધૂળેટીનો ઉત્સવ આવો કંઈક છે ને આવી બધી પિચકારીઓ અહીંયા તમને મળી રહેશે. જો આવી કલર કલરની પિચકારી અહીંયા તમને મળશે. જો સરસ મજાની નાની પિચકારી છે ને મોટી બધી. અને જો આ રીતનું આખું વેરાયટી છે અહીંયા, બંદૂકવાળી પિચકારી છે ને જો અહીંયા તમે આવજો અને લઈ શકો છો. જો આવી બધી પિચકારીઓ. તો જો મિત્રો, આવું ફુગા ફુલાવવાનું છે કે અંદર તમે પાણી ભરો એટલે ઓટોમેટિક ફુગા ફૂલી જાય છે. તમને ઘરે જઈને બતાવવાનું છું. આવું કંઈક લીધું છે અને બીજી બધી વસ્તુ મિત્રો લઈ રહ્યા છીએ. ચાલો જો મિત્રો, આવી એક બંદૂકવાળી પણ તમને મળી રહેશે પિચકારી. અહીંથી આમ દબાવવાનું હોય છે એટલે ઉડે પાણી. જો આ રીતના આખી પિચકારી છે. જો અહીંયા બાર્બી ડોલ વાળીને આ રીતના તમને જોવા મળે છે. જો અહીંયા આ પિચકારી જ છે મિત્રો. જો આ આખું બેગ પાણીથી ભરવાનું છે અને આ રીતનું છે. જો આની અંદર અલગ અલગ રીતની અહીંયા મળી. જો આ ત્રિશુલ વાળી પિચકારી આવી ગઈ. જો અહીંયા ત્રિશુલ વાળી છે. આ બાજુ અલગ અલગ આ રીતના છે મિત્રો. જો જો અહીંયા તલવાર વાળી પિચકારી છે. જો આ બધી આ મિત્રો, આવી એક બંદૂક વાળી પણ પિચકારી હોય છે. જો આ રીતના બધી અલગ અલગ છે. જો તો જો મિત્રો, આપણે આ આઈસ્ક્રીમ લઈ લીધો છે અહીંયા અને ખાવાનું શરૂ કરીએ. ચાલો તો ટેસ્ટ કરીને તમને બતાવું કેવો છે. પિચકારી લઈને આવી ગયા સીધા આપણે અહીંયા આઈસ્ક્રીમ ખાવા માટે. જો મિત્રો, પહેલા અમેરિકન ડ્રાય ફ્રૂટ છે એનું બતાવું તમને. જો અહીંયા ટેસ્ટ કરીને, જો આ રીતનું છે અમેરિકન ડ્રાય ફ્રૂટ.
જોરદાર છે મિત્રો. મિત્રો આપણે બજારમાંથી આવી ગયા છીએ અને ત્યાંથી કંઈક આટલી બધી વસ્તુ લીધી છે. જો અહીંયા આ બધી તમને વારાફરતી બતાવી દઉં. પહેલાં તો જો આ બલૂન છે, આને આપણે પાણીની અંદર ભરવાનું હોય છે, આની અંદર પાણી, અને આટલા કંઈક બલૂન આવ્યા છે. જો બે પેકેટ આપણે આ બલૂનના લઈ લીધા છે. આની અંદર પાણી ભરીને એ નાખવાના હોય છે એ રીતના. અને આ મિત્રો આ દોરીવાળા બલૂન છે, તમને જો આ બતાવી દઉં એક તોડીને તે. જો આ બલૂન આખા અલગ છે મિત્રો. પહેલાં મેં જે તમને બલૂન બતાવ્યા છે એના કરતાં થોડાક અલગ છે. જો આમાં તમારે અહીંથી પાણી ભરવાનું હોય છે, અહીંથી તમે પાણી ભરો એટલે આ બધા ઓટોમેટિક ખુલાઈ જાય, પાણી અંદર આવે એટલે, અને ઓટોમેટિક નીચે પડી જાય છે મિત્રો. તમારે આને ખુલ્લા કરવાની જરૂર નથી હોતી, પાણીનો એટલો વજન આવે એટલે ઓટોમેટિક જ એ નીચે પડી જશે અને અહીંયા ગાંઠ મરાઈ જશે મિત્રો અંદર. એટલે આ રીતના આવા સરસ મજાના બલૂન હોય છે મિત્રો, એ પણ તમે લઈ શકો છો આમાં પાણી ભરીને. તો એ પણ આપણે લઈ લીધા છે. બાકી જો આ પિંચ કલર છે મિત્રો, આ ગુલાબી કલરના અને આ લીલા કલરના, આ રીતના આપણે ત્રણ લીધા છે કલરો. બાકી આ ધૂમના પણ લઈ લીધા છે મિત્રો, જો ધૂમ ધડાકા છે, આ બે કલરો પણ લીધા છે. બાકી જો મિત્રો આ ગુલાલ છે. ખાસ મિત્રો આ ધૂળેટી જે છે એની અંદર ગુલાલનું મહત્વ હોય છે, તો આ ગુલાલ પણ આપણે લઈ લીધા છે. એવા ત્રણ પેકેટ લીધા છે, જો આ ત્રણ ગુલાલના છે. બાકી આ બે ડબ્બીઓ છે કલરની, આ તો ખાસ ઉપયોગમાં નથી લેવાની, પરંતુ આપણે લઈ લીધી છે મિત્રો. અને આ ગુલાલ પણ સરસ મજાનો છે. જો અહીંયા આવી ડબ્બી કંઈક આવે છે આ ગુલાલની, આ પણ ગુલાબી કલરનો છે. અને મેન મહત્વની આઈટમ જે છે આ પિચકારી છે. જો મિત્રો આવડી પિચકારી છે, મારા આખા શરીર જેટલી થાય છે. જો અહીંયા અહીંયા આવું કંઈક ભરેલું છે અને આવું સરસ મજાનું છે. જો આ રીતના પાણી ભરાય ને હવે પાંચ કલરનું આ ત્રણ એની અંદર ચાર છે. જો મિત્રો આ ચારથી સ્પ્રે થશે આમ, એટલે સરસ મજાની છે મિત્રો, ગમી છે અને આપણે લઈ લીધી છે આ ધૂળેટીની અંદર. તો આ રીતનું કંઈક આપણી ખરીદી છે મિત્રો ધૂળેટીની, અને બજાર મેં તમને બતાવી છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર, આપણે હજી ધૂળેટી રમવાનું જે કલર લગાવવાના છે મિત્રો. આ ધૂળેટીનો પર્વ જે છે એ હાર ઉપર જીતનો પર્વ છે, એટલે આપણે એને ઉજવીએ છીએ અને કાલે આપણે ઉજવવાના છે. બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર અને બતાવું તમને આગળ મળીએ.